હેલો ફ્રેન્ડ્સ, આ જે વટાણા છે એટલે કે લીલા વટાણા છે એને ફ્રીજ વગર 6 મહિના કેવી રીતે સ્ટોર કરવાને મિત્રો, એની મેથડ આજે હું તમારી સાથે શેર કરવાની છું. અને વળી જો કોઈને એવું લાગતું હોય કે તુવેર વટાણા ફોલવા એકદમ કંટાળાજનક છે, તો એની પણ આજે હું તમને એક ટિપ્સ આપવાની છું, તો વિડીયોને પૂરેપૂરો જોજો. તો મિત્રો, અત્યારે શિયાળાની સિઝન ચાલી રહી છે અને વટાણા માર્કેટમાં ભરપૂર પ્રમાણમાં આવતા હોય છે. તો આપણે એકસાથે વટાણા ખરીદી અને ઘણા બધા લોકો ફ્રોઝન કરીને સ્ટોર કરતા હોય છે, અલગ અલગ રીતે બધા સ્ટોર કરતા હોય છે. પણ આજે હું તમને એકદમ નવી અને અનોખી ટિપ્સ આપવાની છું કે વટાણાને 6 મહિના સુધી ફ્રીજ વગર કેવી રીતે સ્ટોર કરવા. તો આ રીતે આપણે જ્યારે પણ વટાણાની ખરીદી કરીએ ત્યારે જો તમે જોઈ શકો છો કે આ રીતે ભરાવદાર દાણાવાળી જે શીંગો હોય એવા વટાણાની આપણે પસંદગી કરવાની છે, એટલે કે એની અંદર જે દાણા હોય એ એકદમ સરસ એવા પાકી ગયેલા હોય છે. તો આ જે દાણા છે એ લાંબો ટાઈમ સાચવી શકાય છે. તો મિત્રો, સૌથી પહેલાં તો આપણે વટાણાને ફોલી લેવાના છે. તો તમે જોઈ શકો છો કે મેં કઈ રીતના વટાણા પસંદ કરેલા છે. તો આ રીતે આપણે માર્કેટમાં જઈએ ત્યારે તમે જોઈ શકો છો કે એકદમ મોટો દાણો તમને દેખાય છે અને એકદમ સરસ એવા આ પાકી ગયેલા દાણા છે. તો બસ આ રીતના જે દાણા હોય એવા વટાણા આપણે પસંદ કરવાના છે. ફોલી લઈશું. તો જુઓ મિત્રો, ઘણા બધાને વટાણા તુવેર ફોલવું કંટાળાજનક લાગતું હોય છે. તો શું કરવાનું છે, આ રીતનો ગ્લાસ લેવાનો છે અને ગ્લાસની મદદથી તમે આ રીતે કરશો ને એટલે બધા દાણા વટાણા નીકળી જશે. તો જુઓ મિત્રો, હું તમને બતાવી દઉં. આ રીતે તમે ગ્લાસને વટાણા સાથે આમ ઘસશો ને એટલે ઓટોમેટિક વટાણા છે એ નીકળી જશે. ફોલેલા વટાણાને આપણે ભેગા નાખી દઈશું. અને આમ જોઈએ તો વટાણા ફોલવા તો કોઈને કંટાળો નથી આવતો, કેમ કે આમાં મોટા મોટા દાણા હોય છે અને ફટાફટ ફોલાઈ જતા હોય છે, એટલે વટાણા ફોલવા તો મોસ્ટ ઓફ બધાને ગમતું જ હોય છે. તો હવે તમે કદાચ વિડીયો જોઈને એવું કહેશો કે તમે ગપ્પા મારો છો કે 6 મહિના સુધી ફ્રીજ વગર વટાણાને સ્ટોર કરી શકાય છે, તો બિલકુલ કરી શકાય છે. તો તમે જોઈ શકો છો કે અહીંયા મેં બધા વટાણાને ફોલી લીધા છે અને આપણે 1 કિલો વટાણામાંથી અત્યારે આ એક બાસ્કેટ વટાણાની ભરાણી છે, તમે જોઈ શકો છો. તો તમે જોશો કે અહીંયા આપણે જે વટાણા છે એ બધા એકદમ મોટા મોટા અને સરસ એવા પાકેલા વટાણા છે, તમે જોઈ શકો છો. તો હવે શું કરવાનું છે, આ વટાણાને આપણે થોડી વાર સાઈડમાં કરી દઈશું અને ત્યાર પછી આ રીતનો આપણે એક નેપકિન લઈ લઈશું અને નેપકિન એકદમ ચોખ્ખો અને સાફ હોવો જોઈએ. અને ત્યાર પછી આપણે આ જે વટાણા છે એ આપણે આ નેપકિન ઉપર આ રીતે નાખી દઈશું અને ત્યાર પછી આપણે આ રીતે નેપકિન આ રીતે ઘસી અને વટાણાને સરસ એવા સાફ કરી લેવાના છે, લૂછી લેવાના છે, ધોવાના નથી. જો તમે ધોશો તો એની અંદર પાણી ચડી જશે અને ભેજ આવી જશે. તો આ રીતે આપણે વટાણાને સરસ રીતે આ લૂછી લેવાના છે. તો તમે આ રીતે લૂછશો એટલે એકદમ સરસ એવા એ ચોખ્ખા થઈ જશે. તમે જોઈ શકો છો કે સહેજ પણ અંદર પાણી નથી, તમે જોશો.
તો તમે જોઈ શકો છો કે વટાણાને મેં સરસ કપડાથી લૂછી અને ફરી વખત એ જ બાસ્કેટમાં મેં ભરી દીધા છે. અને હવે શું કરવાનું છે એ હું તમને આગળ બતાવું કે આપણે આને સ્ટોર કેવી રીતે કરવાના છે. તો જો અહીંયા આપણે આ રીતની સોડાની પ્લાસ્ટિકની બોટલ હોય એવી આપણે બોટલ લઈ લેવાની છે અને બોટલને મેં એકદમ ચોખ્ખી કરી. તો હવે આ રીતની પ્લાસ્ટિકની સોડાની બોટલ અથવા કોલ્ડ્રિંકની બોટલ બધાના ઘરમાં ખાલી થતી હોય છે, તો આપણે એને વેસ્ટ સમજીને ફેંકી દેતા હોઈએ છીએ. પણ જો તમે જોઈ શકો છો કે આને હું કઈ રીતે કામમાં લઉં છું મિત્રો, તમે વિડીયોને પૂરેપૂરો. તો હવે આ જે વટાણા છે એને આપણે આ બોટલમાં ભરી દેવાના છે. બધા વટાણા આપણે બોટલમાં સ્ટોર કરી દઈશું. તો ઘણા બધા કેવું કરતા હોય છે કે જે ઝીપલોક બેગ આવે એનો પણ ઉપયોગ કરતા હોય છે. તો આ જે બોટલ છે એ ઝીપલોક થેલી છે એવું જ એક કામ કરે છે. આને પણ તમે આ રીતે વસ્તુ કોઈ પણ સ્ટોર કરી અને ઢાંકણ ઢાંકી દો તો એની અંદર એર સેજ પણ નથી જતો, એટલે તમારી જે પણ વસ્તુ હશે એ લાંબો ટાઈમ સાચવી શકાશે, જરા પણ બગડશે નહીં. તો આ રીતે આપણે બધા વટાણા બોટલમાં ભરી દઈશું. તો જુઓ મિત્રો, આ જે વટાણાની બોટલ હતી મેં આખી ભરી દીધી છે અને આ રીતે આટલી બોટલ અધૂરી છે, તો આપણે આ રીતે બધા વટાણા અંદર નાખી દઈશું પહેલાં, અને પછી આપણે એને આ રીતે થપથપાવવાની છે, જેથી કરીને જે વટાણાની અંદરનો એર હોય એ બધો નીકળી જાય. તો અહીંયા આપણે બધા વટાણા છે અને આપણે બોટલની અંદર ભરી દીધા છે અને હવે આપણે ઢાંકણ બંધ કરી બોટલને પેક કરી દઈશું. અને તમે જોઈ શકો છો કે આ રીતે મેં થપથપાવી બધા વટાણાને મેં સરસ એવા સેટ કરી લીધા છે, તમે જોઈ શકો છો. હવે તમે આને ફ્રીજમાં પણ નહીં મૂકો ને તો પણ એને કંઈ જ થશે નહીં, કેમ કે જો આની અંદર જે એર હતો એ બધો આપણે થપથપાવી અને કાઢી નાખેલો હતો. અને આમ પણ જે આપણા વટાણા છે એ એકદમ કોરા હતા, સહેજ પણ એની અંદર પાણીનો ભાગ. અને તમને કદાચ એવું લાગે કે એને થોડી જ હવા ખવડાવવી છે તો એને આપણે બહાર કાઢી લેવાના અને સાફ કપડામાં આપણે એને ફરીવાર કોરા પાડી દેવાના. કોરા પડી જાય એટલે પાછા એને આપણે બોટલમાં ભરી દેવાના, એટલે તમે ફ્રીજ વગર વટાણાને 6 મહિના સાચવી શકશો. તો મિત્રો, તમને મારી આજની આ નવી રીતે વટાણા સ્ટોર કરવાની રીત કેવી લાગી ને એ મને કમેન્ટમાં તમારો ફીડબેક જરૂરથી આપજો અને તમે આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો ને એ પણ મને કમેન્ટમાં લખવાનું બિલકુલ નહીં ભૂલતા. તો આશા રાખું છું કે તમને મારો આજનો આ વિડીયો ખૂબ જ પસંદ આવ્યો હશે અને જો તમને પસંદ આવ્યો હોય ને તો તમારા ગ્રુપમાં શેર કરવાનું બિલકુલ નહીં ભૂલતા. અને હજુ સુધી તમે મારી ચેનલ ઉપર નવા છો અને ચેનલને સબસ્ક્રાઈબ નથી કરીને તો બાજુમાં રહેલી ઘંટી દબાવી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા અવનવા વિડીયો લાવને મિત્રો એનું નોટિફિકેશન તમને જલ્દી મળી જાય. Thanks for watching my video. આવજો, ફરી મળીશું એક આવા નવા વિડીયોમાં.